રાજ્ય સરકાર દ્વારા આયોજિત કરાયેલ તારીખ 1 ઓગસ્ટથી તારીખ 8 ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવ સ્તનપાન સપ્તાહ અંતર્ગત પાટણ તાલુકા હેલ્થ કચેરી ખાતે બેટી બચાવો બેટી પઢાઓ સાથે સગર્ભા અને ધાત્રી માતાઓને બેબી કીટ અને હાઇજીન કીટ વિતરણ સાથે સ્તનપાન વિશે માર્ગદર્શન આપતો કાર્યક્રમ ગુરુવારે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ કલ્યાણ સમિતિના chairman Bharatiben Chaudhary, programme officer આઈસીડીએસના ગૌરીબેન સોલંકી, doctor Raj Patel, CDPO Urmilaben Patel સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. પાટણ તાલુકા હેલ્થ કચેરી ખાતે ગુરુવારે આયોજિત આ કાર્યક્રમને ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ સીડીપીઓ ઉર્મિલાબેન પટેલે શાબ્દિક સ્વાગત કરી સૌને આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં માતાઓ અને બહેનો ઉપસ્થિત રહી સ્તનપાન વિશે માર્ગદર્શન મેળવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત 16 જેટલી સગર્ભા અને ધાત્રી માતાઓને બેબી કીટ અને હાઇજીન કીટનું ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિતરણ કરી ડોક્ટર રાજ પટેલ દ્વારા સ્તનપાન વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પાટણ જિલ્લા પંચાયતના મહિલા અને બાલ કલ્યાણ સમિતિના ચેરમેન ભારતીબેન ચૌધરીએ સગર્ભા માતાઓને પોતાના બાળકને પાવડરનું દૂધ નહીં આપતા સ્તનપાન કરાવવાથી બાળક તંદુરસ્ત અને નિરોગી રહેતું હોવાનું જણાવી બાળકને ફરજિયાત સ્તનપાન કરાવવા માતાઓને અપીલ કરી હતી.
આપણે સ્તનપાન અને નારી વંદનાનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે 1લી તારીખથી 7 તારીખ સુધી. એમાં આપણે બહેનોને કે માતાનું દૂધ કેટલું મહત્વનું છે બાળક માટે તે બધાને આપણે સમજાવવાનું છે કે બાળકને માતાનું દૂધ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને બહેનોને કોશિશ કરવી પડે કે બાળક એક દિવસ, 2 દિવસ, 3 દિવસ આપણે તેને કોશિશ કરવી જ પડે અને દૂધ પાવાનું ટાળીએ અને સ્તનપાન જરૂરી છે. એટલા માટે બહેનોને કહીએ છીએ કે બાળકને તંદુરસ્ત બનાવો અને પાવડરનો ઉપયોગ ના કરો અને માતાનું દૂધ સર્વોત્તમ સર્વગુણમાં સમાપમ છે. એટલા માટે આ પ્રોગ્રામમાં બધાને પ્રેરિત કરીએ છીએ. આ પ્રોગ્રામમાં આપણે બહેનોને, ધાત્રી બહેનો અને સગર્ભા બહેનોને કીટો, 16 કીટો આપી અને તેમને પ્રેરિત કરવા માટે બેબી કીટ આપવામાં આવે છે.